નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સાયંકાલ શિક્ષા અભિયાનની આપણી આ યુટ્યુબ ચેનલમાં હું અનિલ સર તમારું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET, જે ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે હાલ પેપર લેવાનું છે, એના માટે સ્પેશિયલી અંગ્રેજી વિષયના ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો સમજાવવામાં આવ્યા છે. અહીં વિડીયોમાં સમજાવવામાં આવેલા તમામ પ્રશ્નો, તેના વિકલ્પો અને સમજૂતી નીચે મુજબ છે. મિત્રો, આ જે પ્રશ્નો છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, મહત્ત્વના છે, આવનારી પરીક્ષામાં તમને ખૂબ મદદરૂપ થશે. સૌથી પહેલો જે પ્રશ્ન છે એ પ્લુરલ એટલે કે બહુવચન ફોર્મનો છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે, the plural form of tooth is, એટલે ટૂથ જે છે તે એનું પ્લુરલ ફોર્મ એટલે કે બહુવચન શું છે એ પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન વિકલ્પ છે ઓપ્શન એ ટીથ, બીજો છે ટૂથ, ઓપ્શન સી છે ટૂથ્સ અને ઓપ્શન ડી છે ટીથ્સ. તો આ જે પ્રશ્ન છે પહેલો, એનો સાચો જવાબ છે ઓપ્શન એ ટીથ. યાદ રાખો મિત્રો, અમુક શબ્દોના બહુવચન અનિયમિત રીતે હોય છે, જેમ કે ફૂટનું ફીટ થાય છે, આ તમારે યાદ રાખવાનું છે. એવી જ રીતે ટૂથમાં પણ ટીથ થાય છે. ઠીક છે મિત્રો, આશા રાખું છું આ પ્રશ્ન તમને સમજાયો હશે. આજ આ સિવાય આના જેવા જ બીજા એકવચન બહુવચનના ફોર્મ તૈયાર કરી દેજો, આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ હેલ્પફુલ થશે. બીજો પ્રશ્ન છે સિંગ્યુલર એટલે કે એકવચન ફોર્મ શોધવાનો છે. એનો જે પ્રશ્ન છે એમાં આવું પૂછ્યું છે આપણને, the singular form of children is, એટલે કે ચિલ્ડ્રન જે છે તે એનું તમારે સિંગ્યુલર એટલે કે એકવચન રૂપ શોધવાનું છે. વિકલ્પો આપ્યા છે તમને ચાઇલ્ડ્સ, ચિલ્ડ્રન, ચાઇલ્ડ અને ચિલ્ડ્સ એવું આપ્યું છે. તો એના માટેનો જે પ્રશ્ન છે આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ચાઇલ્ડ, જેમાં સમજૂતી છે કે ચિલ્ડ્રન એ એક બહુવચન શબ્દ છે જેનું એક વચન ચાઇલ્ડ થાય છે. શું થાય છે મિત્રો? ચાઇલ્ડ થાય છે. તો આ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ આગળ જે સમાનાર્થી શબ્દો માટેનો એક પ્રશ્ન છે, my classroom is so beautiful. મારો જે ક્લાસરૂમ છે એકદમ બ્યુટીફુલ છે, સુંદર છે. તો આ જે બ્યુટીફુલનો આપણે સમાનાર્થી શબ્દ શોધવાનો છે. ઓપ્શન એ છે અગલી, ઓપ્શન બી છે ક્લીન, ઓપ્શન સી છે હેન્ડસમ અને ઓપ્શન ડી છે પ્રેટી. તો આ જે પ્રશ્ન છે એનો સાચો જવાબ છે ઓપ્શન ડી. અને અહીં આ જે પ્રશ્ન છે એનો સાચો જવાબ છે ઓપ્શન ડી. સમજૂતી છે બ્યુટીફુલ અને પ્રીટી બંને અર્થ સુંદર જ થાય છે, પરંતુ અહીં હેન્ડસમ જે હોય છે વ્યક્તિ માટે વપરાય છે મિત્રો, અને ક્લાસરૂમ માટે પ્રીટી શબ્દ જ યોગ્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, યોગ્ય ક્રિયાપદ શોધો. કિરણ ઇઝ ખાલી જગ્યા ખોખો નાવ. કિરણ જે છે તે ખોખો, વાક્ય વાંચીને તમને સમજ પડી જાય કે કિરણ જે છે તે ખોખો રમી રહ્યો છે. ક્યારે? તો હમણાં. ક્યારે? તો હમણાં. આ પ્રશ્ન માટેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, પ્લેઇંગ. મિત્રો, યાદ રાખો, વાક્યમાં જ્યારે નાવ શબ્દ આવે છે એ ચાલુ વર્તમાનકાળ દર્શાવે છે, તેથી ઇઝ સાથે આઈએનજી વાળું રૂપ તમારે પસંદ કરવાનું રહેશે. જ્યારે જ્યારે વાક્યોમાં નાવ હોય, એટલે કે હમણાં દર્શાવતું હોય, ત્યારે તમારે આઈએનજી વાળું રૂપ પસંદ કરવાનું છે. તો Kiran is playing kho kho now. ઠીક છે મિત્રો, ત્યારબાદ વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવો અને એના માટે આપણી પાસે જે પ્રશ્ન આપ્યો છે એમને એકમાં સેંગ આપ્યું છે, અ આપ્યું છે, યસ્ટરડે આપ્યું છે, સોંગ આપ્યું છે અને આધ્યા આપ્યું છે. આ રીતના પ્રશ્નો પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે કે એક વાક્ય હોય એને અલગ અલગ શબ્દો પ્રમાણે ગોઠવી અને એમને ગોઠવી દીધા હોય અને પછી આપણે એને ક્રમમાં ગોઠવવાનું હોય. તો યાદ રાખો મિત્રો, આ પ્રમાણના જે પ્રશ્ન હોય છે એમાં સૌથી પહેલાં કર્તા આવશે. શું આવશે? કર્તા. એટલે કર્તા કોણ છે? તો આધ્યા. કોણ છે? આધ્યા. તો આધ્યા કર્તા આવશે સૌથી પહેલાં, એટલે 5 નંબર પહેલાં આવશે. ત્યારબાદ જોવા જઈએ તો આધ્યા શું કરે છે? તો ગીત ગાય છે. શું કરે છે? ગીત ગાય છે. તો એના માટે ઓપ્શન એ પહેલો જે પ્રશ્ન પહેલું છે સેંગ અને સોંગ. તો સેંગ અને સોંગમાંથી પહેલું કોણ આવી શકે? તો એ માટે તમારે યાદ રાખવાનું છે કે આધ્યા ગીત ગાય છે, તો ગીત ગાય છે એના માટે સૌથી પહેલાં આવશે સેંગ અ સોંગ. આ રીતનું વાક્ય બની શકે છે. તો આધ્યા સેંગ અ સોંગ એટલે 5 પછી 1 આવશે, પછી આવશે 2, પછી શું આવશે? 2. સેંગ અ સોંગ 4 નંબરમાં છે એટલે 4 આવશે અને યસ્ટરડે જે છે તે છેલ્લે આવશે, એટલે કે 3 છેલ્લે આવશે. તો આ ઓપ્શન ચેક કરવા જઈએ તો 5 1 2 4 3 એવો એ ઓપ્શન થઈ જાય. તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ. શું વાક્ય બનશે? Aadhya sang a song yesterday. Okay, ત્યારબાદ આગળ જે ભૂતકાળનું રૂપ શોધવાનું છે. લાસ્ટ મંડે આઈ ખાલી જગ્યા ટુ the hospital. Okay, હવે અહીંયા લાસ્ટ મંડે છે ને એ ભૂતકાળનું રૂપ છે મિત્રો. ઓકે, હવે લાસ્ટ મંડે પ્રમાણે જોવા જઈએ તો આમાંથી પણ તમારે ભૂતકાળનું રૂપ જ શોધવું પડે. એટલે લાસ્ટ મંડે હું હોસ્પિટલ ગયો હતો એવું કેવું હોય તો આમ તો ગો થાય, પણ ગોનું ભૂતકાળ જોવા જઈએ તો વેન્ટ થાય. એટલા માટે આગળ લાસ્ટ મંડે છે, ભૂતકાળની વાત છે, એટલે આપણે ક્રિયાપદ પણ ભૂતકાળનું જ પસંદ કરવાનું રહેશે. તો આ પ્રશ્નમાં છઠ્ઠા નંબરના પ્રશ્નમાં આપણો સાચો જવાબ થઈ જશે ઓપ્શન સી. લાસ્ટ મંડે ભૂતકાળ દર્શાવે છે, તેથી ગોનું ભૂતકાળનું રૂપ પણ વેન્ટ આવશે. ત્યારબાદ સર્વનામનો એક પ્રશ્ન આવી શકે પરીક્ષામાં. I have seen you in the park, એટલે કે મેં તમને પાર્કમાં જોયા હતા.
Seen you park. તો મેં તમને પાર્કમાં જોયા હતા. Do you C, તમે જોયા કોને? મેં તમને જોયા હતા. તો આપણે એમને કહેતા હોય ત્યારે શું આવે? તો ત્યારે આવશે મી. શું આવશે મિત્રો? મી. તો આ પ્રશ્ન 7 છે, એનો સાચો જવાબ આવી જશે ઓપ્શન એ, મી. વાક્યના અંતે કર્મ તરીકે મી વપરાય છે. મેં તમને જોયા હતા, પણ શું તમે મને જોયા? ઠીક છે, તો એટલા માટે મી આવી જશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 આર્ટિકલનો છે. ખાલી જગ્યા Ganga is the longest river in India. તો ગંગા જે છે તે એ સૌથી મોટી નદી ઇન્ડિયાની છે. તો એમાં શું આવશે? આર્ટિકલ એ આવશે, ધ આવશે, એન આવશે કે પછી ધીસ આવશે? તો મિત્રો, પ્રશ્ન નંબર 8નો સાચો જવાબ છે ઓપ્શન બી, the આવશે. સમજૂતી છે, નદીઓના નામ કે અજોડ વસ્તુઓની આગળ હંમેશા ધ વપરાય છે. બીજું પણ તમે યાદ રાખી શકો છો કે આ દુનિયામાં જે વસ્તુઓ એક જ વાર આવતી હોય અથવા તો જે વિશેષ હોય, અજોડ વસ્તુ હોય, એમની આગળ હંમેશા આર્ટિકલ the આવે છે. એ ક્યારે આવે છે અને એન ક્યારે આવે છે એ પણ તમને ખબર હોવી જોઈએ. ઠીક છે. ત્યારબાદ પ્રિપોઝિશનનો એક શબ્દ, એક પ્રશ્ન છે. There are apples ખાલી જગ્યા the table. વાક્ય વાંચો તો તમને ખબર પડી જાય, તમારે અંગ્રેજીમાં ભણવાનું પણ આવે છે કે there are apples એટલે કે ત્યાં સફરજનો પડ્યા છે, પણ ક્યાં પડ્યા છે? તો બિટવીન આવશે, અંડર આવશે, ઓન આવશે કે ઇન આવશે? હા, બીજું આમાં ચિત્ર પણ આપી શકે છે. તો આ પ્રશ્ન પ્રમાણે અગર જોવા જઈએ તો આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઓન. સફરજન છે પણ ક્યાં છે? On the table. આમાં તમને ચિત્ર આપેલું હોય અને એ પ્રમાણે પ્રશ્ન પૂછી શકે છે. તો ઓન એટલે ઉપર, અંડર એટલે નીચે, ઇન એટલે માં અને બિટવીન એટલે વચ્ચે. તો એ પ્રિપોઝિશન જે છે તે એ તમારે તૈયાર કરી દેવાની રહેશે. ત્યારબાદ સાચો જવાબ સી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10ને સમજવાનો પ્રયત્ન કરીએ. આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે છે. શબ્દ બનાવો એના માટેનો એક સ્પેલિંગ આપ્યો છે મોટો આપણને, અને એવું કીધું છે કે આ જે સ્પેલિંગ છે એમાંથી તમારે શબ્દના મૂળાક્ષરોમાંથી કયો શબ્દ બનતો નથી. પ્રશ્ન જુઓ, કયો શબ્દ નથી બનતો એવું પૂછ્યું છે. પહેલો છે ટ્રેન, ટી છે આમાં, આર છે એમાં, એ છે આમાં, આઈ છે એમાં, એન પણ છે, મતલબ ટ્રેન બની જશે. ટેન્ટ ચેક કરી લઈએ, TENT, શું તમને આમાં જોવા મળે છે? તો TENT, okay, જોવા મળે છે, મતલબ બની જશે. નેચર ચેક કરી જોઈએ, NATU, જો મિત્રો આમાં યુ છે, આમાં તમને ક્યાંય યુ જોવા નથી મળતો. ઠીક છે. Name, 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 okay, name બની જશે, પણ આમાં યુ છે તે આપણા પ્રશ્નમાં ક્યાંય આપણને જોવા મળતો નથી. એનો મતલબ કે પ્રશ્ન 10માં નેચર શબ્દ NATURE એ બની શકશે નહીં. તો પ્રશ્ન 10નો સાચો જવાબ થઈ જશે ઓપ્શન સી. ઓકે મિત્રો, તો આ શબ્દમાં યુ આવે છે પણ એન્ટરટેનમેન્ટ શબ્દમાં યુ નથી, એટલા માટે આ આપણો પ્રશ્નનો સાચો જવાબ થઈ જશે ઓપ્શન સી. મિત્રો, અહીંયા સુધી મેં તમને 10 પ્રશ્નો સમજાવ્યા. હવે 5 પ્રશ્નો એક્સ્ટ્રા મેં મૂક્યા છે પ્રેક્ટિસીસ માટે, અને એના જવાબ પણ મેં તમને જવાબ સાથે સમજૂતી આપવાનો પ્રયત્ન કર્યો છે.
તો સમયનો પ્રશ્ન છે એક્સ્ટ્રામાં સૌથી પહેલો કે tomorrow will be Monday. Tomorrow એટલે આવતીકાલે, ટુમોરો એટલે આવતીકાલે. તો આવતીકાલે જો મંડે એટલે કે સોમવાર હોય તો ટુડે is, તો આજે શું છે? સિમ્પલ છે ને, આવતીકાલે સોમવાર હોય મંડે એટલે, તો આજે કયો વાર હશે? તો સિમ્પલ છે, આજે રવિવાર હશે એટલે કે સન્ડે હશે. પ્રશ્ન નંબર 2 છે એક્સ્ટ્રામાં, જુઓ, યસ્ટરડે વોઝ વેન્સડે. યસ્ટરડે એટલે ગઈકાલે, યસ્ટરડે એટલે ગઈકાલે, ગઈકાલે વેનસડે એટલે બુધવાર હતો. તો આજે શું હશે? ગઈકાલે બુધવાર હતો તો આજે સિમ્પલ છે, શું વાર હશે? યસ યસ, બિલકુલ. તો પ્રશ્ન 2નો સાચો જવાબ છે ઓપ્શન ડી, થર્સડે. ઠીક છે મિત્રો, તો ગઈકાલે જો બુધવાર હોય તો આજે હશે ગુરુવાર હશે. પછી હા, નીચેનામાંથી કોનો સ્વાદ સ્વીટ છે? લેમન, ચીલી, બીટરગાર્ડ કે પછી ડેટ્સ? ઠીક છે, તો ડેટ્સ એટલે ખજૂર થાય છે, તો એનો સ્વાદ સ્વીટ હશે, મીઠો હશે, જ્યારે લીંબુનો ખાટો હશે. ચીલીઝનો જે હશે તે તમને ખબર જ છે, તીખો હશે. અને બીટરગાર્ડ એટલે એનો જે હશે એ કારેલા એટલે કે કડવો હશે. ઓકે મિત્રો, તો મીઠો સ્વાદ કોનો હશે? ડેટ્સ, ડેટ્સ એટલે ખજૂર. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, This is Mohit's bag. આ પ્રકારનો પ્રશ્ન પરીક્ષામાં આવી શકે છે. આ જે છે તે મોહિતની બેગ છે. This is ખાલી જગ્યા બેગ. તો આ જે બેગ છે એ હર બેગ થશે, his bag થશે, ધેમ બેગ થશે કે my bag થશે? તો this is, આ મોહિતની બેગ છે એટલા માટે મોહિત નામે, મોહિત માટે નામની જગ્યાએ વપરાતો જે શબ્દ છે, સર્વનામ છે, એ છે મિત્રો હિઝ. હર કોના માટે વપરાય? તો હર જે છે છોકરીઓ માટે વપરાશે. ઠીક છે, તો એ આપણે યાદ રાખવાનું છે. તો આ થયો ચોથો પ્રશ્ન એક્સ્ટ્રા. પાંચમો પ્રશ્ન એક્સ્ટ્રા છે, these birds ખાલી જગ્યા ફ્લાય ઇન the sky. આ જે પક્ષીઓ છે એ આકાશમાં ઉડી શકે છે. તો ઉડી શકે માટે કેન આવી શકશે, એટલે ઓપ્શન સી સાચો જવાબ થશે. તો કેન એટલે કરી શકે છે, ક્ષમતા દર્શાવે છે. ઓકે મિત્રો, તો આ પ્રકારના પ્રશ્નો આપણી પરીક્ષામાં આવી શકે છે. આશા રાખું છું તમને આમાં સમજાયું હશે. આ વિડીયોમાં તમને ઘણું બધું નવું જાણવા શીખવા મળ્યું હશે. આ જે પ્રશ્નો છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તમે પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે, તો તમે આને તૈયાર કરી દેજો, કામ લાગશે. તેમ છતાં તમને એમ છે કે આ પ્રશ્નોની તમારે ઘરે બેસીને થોડી વધારે જ્યારે ઈચ્છા થાય ત્યારે જોવા છે, પ્રેક્ટિસ કરવી છે, તો એક ઓપ્શન છે વિડીયો અને બીજો ઓપ્શન છે આ પ્રશ્નોની સંપૂર્ણ પીડીએફ. આ પ્રશ્નોની સંપૂર્ણ પીડીએફ મેળવવા માટે તમે મારા નંબર પર તમારું નામ લખીને મેસેજ કરશો તો હું તમને આ જેટલા પણ પ્રશ્નોની પીડીએફ છે, આમ તો બધા જ વિષયની પીડીએફ પડી છે મારી પાસે, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સામાન્ય જ્ઞાન અને ગણિત, તાર્કિક કસોટી, ઠીક છે, તો એ બધી જ પીડીએફ હું તમને સેન્ડ કરી આપીશ. તો આ નંબર છે મારો, એના પર તમે મેસેજ કરશો. ઠીક છે મિત્રો, આશા રાખું છું આ વિડીયોમાં તમને કંઈક નવું જાણવા, શીખવા અને સમજવા મળ્યું હશે. આવા જ વિડીયો સાથે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.